ગુજરાતના રાજકારણીઓ અત્યારે વિકાસ અને નવીનીકરણની વાતો નેવે મૂકીને સોશિયલ મીડિયામાં કવિતા કવિતા રમી રહ્યા છે. કવિતા દ્વારા એકબીજાને મેણા ટોણા મારી રહ્યા છે. ત્યારે પરેશ ધાનાણીનું કવિતા વોર જે છે તે યથાવત જોવા મળી રહ્યું છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Paresh Dhanani tweet મારફતે ભાજપ સામે પ્રહારો કરી રહ્યા છે. ગુજરાતમાં ભાજપના કકળાટ પર નિશાન સાધતું પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીનું ટ્વીટ જે છે તે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જેમાં તેમણે પુરુષોત્તમ રૂપાલાના વિવાદને લઈને પણ ભાજપ પર નિશાન સાધ્યું હતું. તેમનું ટ્વીટ કંઈક આ પ્રમાણે છે: કમલ અમે થઈ રહ્યો છે કકળાટ, હાથમાં દૂડી તીડી અને પંજો લઈ ત્રણ એકા સામે તિખારા કરનારા હવે રાજકોટથી બિસ્તરા પોટલા ભરવાની તૈયારી કરી રહ્યા છે. રોષની આંધી હવે રાજ્યના સીમાડા વટીને રાષ્ટ્રવ્યાપી બની રહી છે. #congress ટનાટન 2004નું પુનરાવર્તન. તેમની બીજી પોસ્ટ જે છે તે પણ ભાજપ પર મોંઘવારી અને ભ્રષ્ટાચારને લઈને પ્રહારો કરતી છે. તેના પર પણ એક નજર કરી લઈએ. કાશ હું બાળક હોત, દરેક નિશાળે શિક્ષક જડત, મફતમાં નિશાળે ભણવા મળત, અસલી ભોજન જમવા મળત, 5 પૈસે પીપરમેન્ટ મળત, એસટીમાં મફત બેસવા મળત, સસ્તામાં શેરીએ રમકડા જડત. અફસોસ આજે મોંઘી ફીનો ભાર, શિક્ષણનો વેપાર, માસ્તરનો અભાવ, નકલી દૂધનો વેપાર, પીપરમેન્ટ પર કરભાર અને બસમાંય કંડક્ટરનો છે કકળાટ. પહેલા પણ પરેશ ધાનાણીએ ભાજપ પર પ્રહારો કરતા ટ્વીટ કર્યું હતું, ત્યારે ભાજપ નેતા યજ્ઞેશ દવેએ વળતો પ્રહાર પણ કવિતાના માધ્યમથી જ કર્યો હતો. ત્યારે હવે ફરીથી પરેશ ધાનાણીએ કવિતાનું વોર યથાવત રાખીને ભાજપના ભ્રષ્ટાચારને ઉઘાડો પાડ્યો છે. હજુ સુધી પરેશ ધાનાણીની આ ટ્વીટ પર કોઈ પણ ભાજપ નેતાની પ્રતિક્રિયા જે છે તે સામે નથી આવી, પરંતુ હવે જોવાનું રહ્યું કે આ કવિતા વોર જે છે તે ક્યાં સુધી ચાલુ રહે છે અને ગુજરાતના રાજકારણમાં આ કવિતા વોર હવે શું નવો વળાંક લે છે. તો આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.